તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. વાગી ગયા છે 8 અને અત્યારે ઉઠી ગયા છે આજ બધા વહેલા ને ભાઈ થઈ ગયા છે તૈયાર. આજ જવાના છે કુતિયાણા. કુતિયાણા એટલે કંઈક નવું જ છે બ્લોગમાં, તો જોઈ જ રાખો વિડીયો, બરોબર? વિશાલભાઈ ઉઠી ગયા છે ને મોઢું ધોઈ વગર એ મેં ગયા બેઠી છે, નાસ્તો કરે છે મહેમાન તઈને બેનું. નાની અહીંયા બેઠા છે બે ને માં જો. હા, મમ્મી અહીંયા રોટલી બનાવે છે. તો મિત્રો બીજું બધું પછી કહીશું, પેલા હે ને માવો ખાઈ આવીએ.
માવા વગર નહીં ચાલે, મને ગોરાન દે.
હા, અને હજી બે મહેમાન જો આમ હાલીને આવે, જો આવે હાલવા ગયા તા. ચારેય જણા આમાં એકમાં બે, વિશાલભાઈ આમાં બે જાવ, આ કૌશિક આમાં બે ગયા ને કેવું હું જોઈ લ્યો.
એ જરાક આવી જાઓ, હાલો ગાડી
તમે આવી જાઓ.
હાલો,
લઈ લઈ લઈ. તો વિશાલભાઈ મસાલો લઈ આવ્યો હોય, ફાકી બાકી ખાઈ લીધી ને હવે હે ને મહેમાન બધા તૈયાર થાય છે ને આપણે જવાનું છે કુતિયાણા અને રિક્ષાને કરવાની છે સાફ સફાઈ. તો આપણે પેલા હે ને બધાને આમાં રિક્ષામાં જવાનું છે ને તો આ બધું સાફ કરી લઈ, પોતા બોતા મારી દઈ વ્યવસ્થિત. વિશાલભાઈ તૈયાર થઈ ગયા, મેળી નાખે છે જો. તો આપણે છે ને પેલા સાફ સફાઈ કરી લઈને પછી નીકળશું નિરાતે. તો મિત્રો અમે બધા થઈ ગયા છીએ તૈયાર ને હવે જાશું કુતિયાણા, બરોબર? તો હવે મેગીને લઈ જવાની છે. આ બધા બહેનો તૈયાર થઈ ગયા છે, માં ને નાની ને નાની એ નથી અહીંયા આવવાના, બરોબર? અને મેગીને લઈ જાવી હે, તારે આવવું હે ને તારે? હાલો હાલો. તો મિત્રો બધા છે ને તૈયાર થઈ અને રિક્ષામાં અડધા બેસી ગયા છે અને વિશાલભાઈ હવે છે ને ફાકી બનાવવાનું ચાલુ કર્યું છે, જોયું? તો વિશાલભાઈ ફાકી બનાવી લઈ પછી છે ને નીકળશું હવે કુતિયાણા. બધા બેસી ગયા છે.
તઅહીંયા હું
સારું હાલો મિત્રો, તો પછી ત્યાં જ ભેગા થાય રસ્તામાં આવે. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા આપણે કુતિયાણા હો, અને આવી ગયું છે ઘર હવે. હા હે ઘર.
તો ગાઈસ કુતિયાણા પહોંચી ગયા છે અને બધા કામે લાગી ગયા છે. પણ આ ભાઈ છે ને ફ્રી લાગે છે, આ બધો સ્ટેન્ડ ફિટ કરવા માંડ્યો આવીને સીધો આવું બધું.
મહેમાન નથી આવ્યો કે?
મહેમાન તો અહીંયા કોઈ છે નહીં, આ મહેમાન છે, હું તો જરાય મહેમાન નથી. આ બાજુ જો બતાવું, અહીંયા ફિટ કર્યું આ બાજુના રૂમમાં જો આવું આ એ કામે લગાડી દીધા આવ્યા ભેગા. હાલો એ કે ફિટ કરી દ્યો, આ કરી દ્યો, પછી અરીસો કરી દ્યો. અરીસો અહીંયા કરી દીધો ફિટ, એક અહીંયા ફિટ કરી દીધો. મેગી હોઈ ગઈ હે આવીને સીધી. પહેલાં તો ઘણું બધું રમી લીધું. તો હવે હે ને થોડીક વાર આવું બધું કામકાજ કરી લે, પછી કંઈક ચાલુ કરીશું વીડિયો.
તો મિત્રો જ્યોતિ ને પ્રિયંકા બે ભાઈને ભજીયા બનાવે છે. આ કઈ વિડીયોમાં કઈ તમે નહીં જોયા હોય આ બેયને. આજે આપણે પહેલી વાર વિડીયોમાં લઈ આવ્યા છીએ.
જો કેવા મસ્ત મસ્ત ભજીયા બનાવ્યા છે.
વાહ, પેલા અમારો વારો છે જમવાનો, તો પેલા અમે જમી લઈ પછી બીજા બધા જમશે. તો આ બધાનો વારો પછી. બેનો અહીંયા બેઠા છે, એક બેન ઊભા છે ને મમ્મી અહીંયા બેઠા. તો આપણે મિત્રો છે ને જમવા બેસી જાવ છો પેલા. આ બે તો પેલા ગોઠવાઈ ગયા જો જમવામાં. વિશાલભાઈ અહીંયા જો મોબાઈલમાં મજી પડ્યા છે. ચાલો મિત્રો જમી લઈ. તો મિત્રો આપણે પાછા હે ને નીકળી ગયા એ ઉપલેટા માટે. બધા બેસી ગયા છે રિક્ષામાં, રિક્ષા થઈ ગઈ બાયપાસ ઉપર હાલતી. તો હવે હે ને સીધા જાહું ઉપલેટા. મેગી બેન અહીંયા ગોઠવાઈ ગયા. ખુલ્લું તો બંધ કરી મેગી તારું. ટકો રિક્ષા હાકે હે. અહીંયા ત્રણેય બેનો બેઠી હે. આ કૌશિકભાઈ છે, આ ચિરાગભાઈ બેઠા. તો મિત્રો મળીએ ઉપલેટા જઈ. તો મિત્રો અમે ઘેરે પહોંચી ગયા અને બધા હે ને થાકી ગયા હે. આ ભાઈ આવ્યા નહોતા આપણા ગૌતમભાઈ, એ ગયા તા ગોંડલ, થાકી ગયા તા હું. બાકી બધાને મોટા જોયા જેવા હે અટાણે. જો નાની નાની બેઠા હે.
રિયલ લાઈફ છે ગૌતમ,
ઓહો,
એવું જ પડે. તમે આવ્યા નહીં ત્યાં બ્લોગમાં અમે બધા હતા, તમે નહોતા.
માં આમ ત્યાં માટા મારે હે. તો મિત્રો તમે જોઈ શકો છો બધાના કબલી જેવા ડાચા થઈ ગયા છે. તો મિત્રો અમે હે ને થાકી ગયા છીએ બહુ, તો હવે હાથ પગ ધોઈ પછી ચા પાણી પીશું. અત્યારે મસ્તીનો ચા બનાવીને પીએ એટલે કંઈક મજા આવે.